જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ હાલ વિસાવદર વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જેની ટૂંક સમયની અંદર અધધ રકમમાં અધધ મિલકતમાં જે વધારો થયો છે એને લઈ અને અને સમગ્ર વિસ્તારમાં એક ચર્ચાનો વિષય બન્યો છે અમુક મિલકતો જે હતી જે સોગંદનામામાં છુપાવી અને જનતાની આંખમાં ધૂળ આંજવાનું જે કામ કરવામાં આવ્યું છે આ તમામ મુદ્દાઓને લઈ અને આજે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી આજે આ તમામ બાબતને લઈને ફોકસ કરશે તેમજ જે મિલકતો છુપાવવામાં આવી છે એને લઈને પણ માહિતી આપશે સાથે જ અધ અધ રકમ છેલ્લા અમુક વર્ષોમાં એની પાસે શું હતું અને આજે કેટલા કરોડ રૂપિયાનો આસામી બની ગયા છે આ પૈસા ક્યાંથી આવ્યા કઈ કઈ જગ્યાએ મિલકત છુપાવવામાં આવી છે કઈ કઈ જગ્યાએ એને કેવી રીતે પૈસા કમાયા છે આ તમામ સવાલોની સાથે પ્રમુખ શ્રી ગઢવી આગળની માહિતી આપને આપશે નમસ્કાર આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે મારી સાથે કિસાન પ્રદેશ રાજુભાઈ કરપડા ઉપસ્થિત છે મિત્રો ભાજપ અને ભાજપના નેતાઓ કઈ રીતે ફ્રોડ કરે છે કઈ રીતે લોકોની આંખોમાં ધૂળ નાખે છે અને કઈ રીતે બનાવટી આખું સિસ્ટમ ચલાવે છે એનો ભાંડો ફૂટ્યો છે ભાજપના વિસાવદરના જે કેન્ડિડેટ માનનીય કિરીટ પટેલજી કે જેમણે તમે જુઓ એમની આવકમાં જેમણે જે એફિડેવિટ રજૂ કરી છે એમની આવક એક વર્ષ પહેલાં ચોત્રીસ લાખ ચુમોતેર હજાર હતી એ વધીને સીધી એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપ પણ આ વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાર ચાર ગણી કરવા માટે મથામણ કરે છે આ રૂપિયા ક્યાંથી આવ્યા છે કયા ધંધાઓમાંથી આવ્યા છે શું આ ખેડૂતોને લૂંટના રૂપિયા છે શું આ મગફળી કાંડોના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કૌભાંડી કરી અને નાણાં બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યું છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારે પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગંદનામું કરવામાં આવે છે ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે કેસની માહિતી પોતાની વિગતોની સંપત્તિની માહિતી પોતાની પાસે રહેલી કાર સહિતની માહિતીઓ આપવાની હોય છે માનનીય કિરીટભાઈ પટેલે આજે તમે જુઓ કે કાર હોવા છતાંય એમણે પોતાના ઉમેદવારી ફોર્મમાં એ દર્શાવી નથી આ માહિતી લોકોથી છુપાવી છે લોકો માત્ર લોકોથી નહીં એમણે ફ્રોડ કર્યું છે તમે ક્યારેય એફિડેવિટ ખોટી ન કરી શકો સોગંદનામું ખોટું ન કરી શકો ત્યારે આજે એક ચર્ચાનો વિષય એ પણ બન્યું છે કે આ અધિકારીઓ છે જે ચૂંટણી અધિકારીઓ છે ચૂંટણી આયોગ છે એ કરે છે શું એવું પણ વિશે ચર્ચાનો બન્યો છે કે આ બીજી પાર્ટીના હોત તો બની શકે ત્યારે ફોર્મ રદ થઈ ગયો હોત ત્યારે કિરીટભાઈ પટેલની સામે ચૂંટણીના જે નિરીક્ષકો છે અધિકારીઓ છે એ યોગ્ય પગલાં લે નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે ત્રીજી વસ્તુ કે એમણે કીધું કે એમણે પત્નીને એમણે તેત્રીસ લાખની આસપાસની લોન આપી છે કેશ લોન કોઈ પત્નીને થોડી કોઈ લોનો આપે લાખો રૂપિયાની એનો મતલબ એ જો ક્યાંકથી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેકનો આવી રહ્યો હોવું જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંકને ક્યાંક દબાવવામાં કરી રહ્યો છે આ મામલે પણ વિસાવદરની જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીબીથી માંડીને ઇન્કમ ટેક્સ ઈડીએ તપાસ કરવી જોઈએ આ મારી માંગણી છે બીજું એક ભાષણમાં એમણે કહ્યું કે ખેડૂતોનું એક રૂપિયો લઉં તો મારે ઝેર ખાઈને મરી જવું પડે ખેડૂતો ખાતર વિના મરી રહ્યા છે ખેડૂતો મગફળી વેચવા આવે છે કટકીઓમાં મરી જાય છે ખેડૂતોને ભાવ નથી મળતો એમાં મરી જાય છે તો ખેડૂતો મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાંડો કરી કરીને અહીંયા જુનાગઢમાં ખોટું ફોસલાવીને રડવાના ધંધા કરવાનું બંધ કરો વિશાવદરની જનતા બહુ હોશિયાર છે ને એટલે જ ભાજપને ઘૂસવા નથી દેતી ફ્રોડ ભાજપિયાઓ છે બધા તમે જુઓ ફ્રોડ કરો છો તમે વારંવાર અચ્છા માન્ય કિરીટ પટેલજીએ એવું કહ્યું કે હું થોડા દિવસો જ બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિશાવદના કામ કરું તો જ નહીં તો ધારાસભ્યને રાજીનામું આપી દઉં તો ભાઈ તમે દસ વર્ષથી તો ભાજપના પ્રમુખ છો જુનાગઢના અને તમારા તમે દબાઈ જાઓ એટલા ખાડા પીડા છે પ્રજાને કોને મૂર્ખ બનાવો છો તમે તમે ઇકો જોડ રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા ને જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળી કાંડ રોકી ન શક્યા બની શકે કે એમની તમારી ભાગીદારી હોઈ શકે તમે આ ખાડાઓ રસ્તાઓ વિસાવદરમાં કોઈ નીકળી નથી શકતું એ રોકી નથી શક્યા એનો અર્થ એ થયો કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા છો ખોટું કરી રહ્યા છો એક તો તમે ખોટી એફિનેવીટ કરો છો તમારી સત્તા છે એટલે તમે ચલાવી લો છો અમે બીજી પણ ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી શ્રીએ અમે જે કાર માત્ર છાપામાં એક ફોટો છપાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલ ટીમ અત્યારે અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાના છીએ આચારસંહિતા ભંગડી ગુજરાતમાં થઈ શું રહ્યું છે ભાજપ જાણે પોતાના બાપનો બગીચો સમજે છે ગુજરાતીઓના વિશાવદર વાસીઓ તમે કરોડો રૂપિયાનો કૌભાંડ કરો તમે કરોડો રૂપિયાની આવક તમારી ખેડૂતોની આવક ડબલ કરવાની જગ્યાએ તમારી જ ઘણી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો સોગંદનામામાં છુપાવી દો અધિકારીઓ કોઈ પગલાં ન લે અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિસાવદનની જનતા તમને સારી રીતે જાણી રહી છે એટલે અમારી આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે કે આ વાત વિસાવદનની જન જન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પેલો લેટર પણ તમે જોયું હશે ફ્રોડનો તમને બધે ખબર હશે કે આ પીએફ વાળો પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વાળું શું થઈ રહ્યું છે વિસાવદરની જનતા આટલી હોશિયાર છે સમજદાર છે અને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ ન પહોંચાડો એવી અમારી માગણી છે અને તમારે જો પેરિસે જ બનાવવું હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારા છે જિલ્લા પ્રમુખ તમે રહ્યા તમે બનાવી ચૂક્યા હો અને પછી આવવાની જરૂર હતી તમારે વિસાવદર પર એ નથી કરતા ભાવ આપી નથી શકતા એટલે આ બધી બાબતો અંગે અમે આપને વિનંતી કરીએ છીએ કે જન જન સુધી પહોંચાડો વિસાવદરની જનતા આ મંદરથી વાકેફ થાય અને ચૂંટણીના જે અધિકારીઓ નિમાયેલા છે એમને મારી વિનંતી છે કે એમની સામે પગલાં લેવામાં આવે અને અમારી લીગલ ટીમ પણ જરૂર પડે ચૂંટણી આયોગમાં આ અંગે ફરિયાદો કરશે એનો એનો પણ અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે અમે મલ્ટી લેવલે એ મામલે ચર્ચા કરી રહ્યા છીએ જરૂર પડે અમે અદાલતનો પણ સહારો લેશું આમાં પણ અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું અમારી લીગલ ટીમ છે એ કરશે અને જરૂર પડે અદાલતનો પણ સહારો લેશું હું હું એ જ કહું છું આ ફ્રોડ ઉપર ફ્રોડ કરે છે કેજરીવાલજી ક્યાં રહે છે હું વિનંતી કરું છું કે ભાજપના મુખ્યમંત્રી આવે મારી સાથે કેજરીવાલજી ક્યાં રહે છે આપણે ચેક કરી લઈએ કેજરીવાલજી ક્યાં રહે છે ચેક કરી લઈએ પણ આ વાત કેજરીવાલજીની નથી વાત એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા જીતી રહી છે વાત એ છે કે બહુ ભારે બહુમતીથી જીતી રહી છે વિશાવદ જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને ફાળ પડી ગઈ છે આમ આદમીથી ડરી ગયા છે એટલે અનાપ સનાપ બોલે છે મને તો એવું લાગે છે કે કદાચ અહીંયા પાકિસ્તાનને પાછું નો લાવી હોય એટલી બીક ભાજપને લાગી ગઈ છે કદાચ એવું પણ બની શકે કે વચ્ચે આ ચૂંટણીમાં વિસાવદનની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય ભાજપના નેતાઓ પાસે એ જ બાકી છે એટલે એક તો કામ કરવું નથી લૂંટ ચલાવી છે ભ્રષ્ટાચાર કરવું છે પોતે દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા નથી એવા મુદ્દાઓને લાવવામાં આવે છે હું જાહેરમાં ચેલેન્જ કરું છું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાજી અને ભાજપના કિરીટ પટેલજી સામ સામે ડિબેટ કરે દરેક મુદ્દા ઉપર ચાલો આ ગોપાલ ઇટાલિયાજી હું કહીશ એ એ એ ડિબેટ સ્વીકારશો મારી આવો તમે ચર્ચા કરવા માટે તમારે આમ હતો તો તમારા મુખ્યમંત્રીને સાથે લેવા આવતો એને લઈ આવજો તમારે એક વકીલને સાથે લાવવું તો એને લાવજો અને અમારા એક ગોપાલ ઇટાલિયા તમારા એક એક સવાલનો જવાબ આપશે એમ તમારે જવાબ આપવો પડશે કે વિસાવદરની જનતાને તમે કેમ લૂંટ્યું છે કેમ કાંડ થયા છે કેમ પેરિસ તમારું બનશે લખીને આપો તમે ત્રીસ વર્ષ સુધી પહેરી તમે તો ડૂબી જાઓ એટલા ખાડા તમે બનાવડાવ્યા છે એટલે આ ભાજપ ફ્રોડ એન્ડ કંપની છે